નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિલેજ ફાર્મિંગમાં. હું કેતન ભીકડિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, વર્તમાન સમયમાં શિયાળુ સિઝન પણ પૂર્ણ થવાને આરે છે. ચોમાસાની નવી સિઝનની શરૂઆત થવાને ખૂબ બધી વાર છે. એ સમય દરમિયાન હજુ ખેડૂતો પાસે 80થી 90 દિવસ છે. મિત્રો, આ 80થી 90 દિવસમાં જો જમીનમાં આપે બે પાક લઈ લીધા છે તો હવે એને ખેડીને તપવા મૂકવામાં આવે તો ખેડૂત જે ખેતરના પોષક તત્વો છે એમાં વધારો થાય છે અને જમીન થોડીક તપશે તો આવનારા ચોમાસું સિઝનની અંદર એમાં ચોક્કસ ફાયદો થશે. અને જે જગ્યાએ સારા એવા પાણીની વ્યવસ્થા છે આવા ખેડૂત મિત્રો અત્યારે ઉનાળુ સિઝન પણ પોતાના વાડી ખેતરની અંદર લઈ શકે છે. મિત્રો, ખેડૂતોનો મોટા ભાગનો પ્રશ્ન હોય છે કે આ ટૂંકા ગાળામાં અમે શું વાવેતર કરીએ તો ઝડપથી આ વાવેતર છે એની લણણી કે કાપણી થઈ શકે અને ચોમાસા માટે ફરી એક વખત ખેતર ખાલી થઈ જાય. તો મિત્રો, અત્યારના સમયે તમારી પાસે સરસ મજાના બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન છે તમારી પાસે જુવાર. 60 કે 80 જે આપણે કહીએ છીએ, આ બે પ્રકારની જે જુવાર છે, 60 દિવસે પાકતી અને 80 દિવસે પાકતી જુવાર, જો ખેતર ખેડીને અત્યારે પાઈ દેવામાં આવે અને વાવી દેવામાં આવે તો 60થી 65 દિવસે એમાં જે પશુચારા માટે એ તૈયાર થઈ જતી હોય છે અને લીલે લીલી તમે પશુચારા તરીકે એને વેચી શકો છો. બીજી રીતે કહીએ તો 70 કે 75 દિવસે આ જુવાર છે એ પાકી પણ જતી હોય છે, તો એની ઉપર આવેલા થુમડા છે એને લણીને દાણા કાઢીને માર્કેટની અંદર જુવાર તરીકે વેચી શકો છો અને વધેલી સૂકી કડબ છે એને પશુચારા તરીકે તમે વેચી શકો છો. મિત્રો, જુવારનો ભાવ છે બાજરાના ભાવ કરતાં પણ વધારે છે. આપણે પહેલાંના સમયમાં એવું કહેવાતું કે એના ઘરમાં કાંઈ નથી, ખાવા જુવાર પણ રહી નથી, એટલે ગરીબમાં ગરીબ માણસ હતો એ જુવાર ખાતો હતો અને અત્યારે જે અમીર માણસો છે એ જુવાર ખાઈ રહ્યા છે. શા માટે? તો કે એની પાચન ક્ષમતા છે ખૂબ વધારે પ્રમાણમાં છે, એમાં જે ન્યુટ્રિશન્સ વેલ્યુ છે એ ખૂબ વધારે પ્રમાણમાં છે. મિત્રો, દિન પ્રતિદિન જુવારની માર્કેટ છે વધી રહી છે, જુવારની ડિમાન્ડ વધી રહી છે, બાજરા કરતાં જુવારનું ખાવાનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે આવા સમયે જો આપ જુવારનું ગ્રેડેશન કરશો, એટલે કે જે જુવાર છે એને પકવશો અને પાકેલી જુવારના જો દાણા વેચશો તો સારી એવી કમાણી ખેડૂતોને આ 30 જે 60 કે 90 દિવસમાં થવાની છે થઈ શકે એમ છે. માટે આપ જુવાર વાવવાનું ચોક્કસ વિચારી શકો. આપની પાસે બીજો જે પાક છે એ છે મગ. ઉનાળુ મગમાં સારી એવી ક્વોલિટીના મગ જો તમે અત્યારે વાવો તો 90 દિવસની અંદર આ મગ છે એ રેડી થઈ જતા હોય છે અને ટૂંકા ગાળામાં ઘણો બધો ફાયદો મળી શકે છે. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન જે કવા હોય છે, જે જીવાતો હોય છે, એવી કોઈ પણ પ્રકારની જીવાતો ઉનાળા દરમિયાન નડતી નથી, ખૂબ ઓછા પ્રમાણમાં નડતી હોય છે. ત્યારે આ જુવાર અને મગ આ બે એવા પાક છે કે ઓછી મહેનતે, સરળતાથી અને ઝડપથી આ બંને જાતો પાકી શકે છે. માટે ઉનાળુ પાક તરીકે ખેડૂતો આ બંનેની પસંદગી કરી શકે છે. આભાર મિત્રો. વધારે કોઈ પ્રશ્ન હોય તો આપ મને કમેન્ટ કરીને ચોક્કસ પૂછી શકો છો. બનતી જે કાંઈ માહિતી છે એ આપના સુધી હું પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. આભાર.